નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નેશનલ કેન્સર સર્વાઈવર ડેની ઉજવણી કરવા માટે આત્મનિર્ભર નારી પ્રોજેક્ટ અંતર્ગત રોજગારલક્ષી તાલીમ આપવા પ્રેરણા ફાઉન્ડેશન સાથે જોડાણ થયું. સ્ટર્લિંગ હોસ્પિટલ્સના મેનેજમેન્ટ અંતર્ગત કાર્યરત રામકૃષ્ણ સ્પેશિયાલિટી હોસ્પિટલમાં can- national cancer survivor day બે હજાર પચીસ, કેન્સરમાં બચી ગયેલા કેન્સર દર્દીઓના સન્માનમાં દર વર્ષે ઉજવવામાં આવતો રાષ્ટ્રીય દિવસની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે કેન્સર જેવી જીવલેણ બીમારીમાં બચી ગયેલા દર્દીઓ અને તેમના પરિવારજનો માટે ખાસ તૈયાર કરવામાં આવેલ શ્રેણીબદ્ધ અને અસરકારક કાર્યક્રમનું આયોજન થયું હતું. આ પહેલ અંતર્ગત કેન્સર સામે વિજય મેળવનાર લોકોની આંતરિક અને માનસિક ક્ષમતાની ઉજવણી થવાની સાથે તેનો ઉદ્દેશ આ રોગના દર્દીઓ વચ્ચે એક સાથ સહકાર આપતા સમુદાયનું નિર્માણ કરવાના પ્રયાસને પ્રોત્સાહન આપવાનો પણ હતો. કેન્સરની બીમારી સામે સફળતાપૂર્વક ઝઝૂમનાર દર્દીઓ સારવાર પછીના જીવનકાળ દરમિયાન વિવિધ અનેક પ્રકારના પડકારોનો સામનો કરે છે. જ્યારે કેન્સરમાં દર્દીનું જીવન બચી જાય છે, ત્યારે દર્દીઓ સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થેરેપી જેવી વિવિધ સારવારમાંથી પસાર થવા દરમિયાન જીવનની સારી ગુણવત્તા જાળવવી સૌપ્રથમ મહત્વપૂર્ણ પાસું છે. સારવાર પછી દર્દીઓની થેરપી અને એની એડવાન્સ એની આડઅસરોને કારણે વિવિધ પ્રકારની ઉણપોનો અનુભવ થાય છે, એટલે આપણે આ દર્દીઓ સફળતાપૂર્વક આ પડકારો ઝીલી શકે અને તેનું સારી રીતે સમાધાન કરી શકે એ માટે મદદ કરવી જોઈએ. કેન્સરની સારવાર સાથે સંબંધિત જુદી જુદી ખામીઓ અને તેની વિવિધ પ્રકારની આડઅસરો આ બીજું સૌથી વધુ મહત્વપૂર્ણ અને અનિવાર્ય આવશ્યક પાસું છે. અન્ય એક મહત્વપૂર્ણ પાસું સામાજિક પાસું છે, જેમાં દર્દીઓને સર્જરી, કિમોથેરાપી અને રેડિયેશન થેરેપી જેવી સારવારમાંથી પસાર થવા દરમિયાન શરમજનક કે ક્ષોભજનક સ્થિતિમાંથી પસાર થવું પડે છે. આપણે સમાજમાંથી આ પ્રકારના અભિગમોને દૂર કરવા કામ કરવું પડશે અને કેન્સરમાં બચી ગયેલા દર્દીઓને સામાન્ય, સ્વસ્થ અને પરિપૂર્ણ જીવન જીવવા માટે પ્રોત્સાહન આપવું પડશે.